નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બે ડિસેમ્બર બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો મંગળવારના રોજ. આજની ધાણાની હરાજીની વાત કરી મિત્રો તો કપાસ છાપરા નંબર એક છે, તેમાં અત્યારે હરાજીનું કામકાજ ચાલુ છે. તમે જોઈ શકો છો, પિલો નંબર બે છે ત્યાં હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. ધન્યવાદ. તો મિત્રો, અહીંયા ત્રણ વકલ વેચાઈ ગયા, ત્રણની તમને દેખાડી દઉં તો ઓગણીસો ને છેતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો તમે, ડંખ વગરનો માલ છે, થોડોક સારો માલ છે. ઓગણીસો ને છેતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. ઓગણીસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો એનો. અને આની વાત કરીએ તો આ સત્તરસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે. આ ડંખ વગરનો માલ છે પણ ડિસ્કલર ઉપર છે. સત્તરસો એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, સત્તરસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે. અને હજી એક માલ અહીંયા વેચાણો છે, આ થોડીક સારી ક્વોલિટીમાં છે. અને આના ઓગણીસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો તમે, સારી ક્વોલિટીમાં ઓગણીસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો, ઓગણીસો એકાવન. તેમજ મિત્રો સારા માલમાં વધારે વાત કરીએ તો ઓગણીસો ને એક્યાસી રૂપિયામાં આ માલ વેચાણો છે. ભાઈ, સારી ક્વોલિટી માલ જોઈ શકો છો તમે, મસ્ત ક્વોલિટી માલ છે. ઓગણીસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ ઓગણીસો ને એક્યાસી રૂપિયા. તેમજ મિત્રો આ માલની વાત કરીએ તો સત્તરસો ને છેતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. ભાઈ, જોઈ શકો છો તમે, આ માલ છે સત્તરસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે આ માલનો. અને આ માલ એ સારો છે, સત્તરસો છેતાલીસમાં વેચાણો એ. અને મીડિયમ ક્વોલિટી માલની વાત કરીએ તો પંદરસો ને છોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. ડાખરાવાળો ને એવો માલ છે, થોડોક ડંખવાળો ને એવો માલ છે, કસ્તર છે. પંદરસો ને છોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. એક બાચકું છે, આ જાજો વકલ નથી મોટો, એક બાચકાનો વકલ છે. આના પંદરસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ ક્વોલિટી માલ છે, પંદરસો ને છોતેર રૂપિયા. તેમજ મિત્રો આ વિડીયોમાં વધારે વાત કરીએ તો એક વકલ અહીંયા વેચાણો છે. ભાઈ, વર્ષા દલાલમાં આવો તો સાહેબ આ બાજુ. આ શું ભાવ થયો તમારે આમ? બે હજાર ને સોળ. બે હજાર ને સોળ રૂપિયામાં ભાઈ એક વકલ અહીંયા વેચાઈ ગયો છે આજે. સારી ક્વોલિટીમાં જોઈ શકો છો, આ ક્વોલિટીમાં દાણા છે, મસ્ત માલ છે, કાંઈ ઘટે નહીં એવો માલો. બે હજાર ને સોળ રૂપિયા ભાવ થયો છે ભાઈ. દારબરનો માલ છે ભાઈ અને પ્યોર વજનવાળો માલ, સુપર ક્વોલિટી એમ કહીએ અગિયાર આપણે કે કરિયાણા પર ક્વોલિટી કેમ આપણે માલ કહીએ એવો માલ છે. બે હજાર ને સોળ રૂપિયામાં આજે વેચાણો છે ગોંડલ માર્કેટ યાર્ડમાં. સારી ક્વોલિટીમાં વર્ષા દલાલમાં વેચાણો છે. આ તમે જોઈ શકો છો, આ ભરેલો માલ છે અને દાગીના પણ જાજા છે. બે હજાર ને સોળ રૂપિયા ભાવ થયો છે.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ધાણા ધાણીના બજાર ભાવને. મિત્રો, અત્યારે હરાજી વિશેની વાત કરી તો હરાજીનું કામકાજ જે એક નંબરના છાપરામાં ચાલુ હતું તે પૂરું થઈ ગયું છે ને અત્યારે આઠ નંબરના છાપરે તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ હમણાં ચાલુ થવાનું છે, કારણ કે અત્યારે ટી ટાઈમ પડી ગયો છે. અને આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, બજાર સેમ ગઈકાલ જેવું જ આજે પણ બજાર છે. સારા માલની વાત કરીએ, અઢારસો રૂપિયાથી લઈને બે હજાર રૂપિયાની આસપાસ સુધીના મિત્રો સારા માલના બજાર ભાવ આજે પણ જોવા મળી રહેલા છે, જે ગઈકાલ જેવા જ છે. ગઈકાલની વાત કરીએ તો મિત્રો, વીસ ત્રીસ રૂપિયા જેવી જે બજારમાં તેજી હતી એ તેજી આજે પણ જોવા મળેલી છે, એટલે બજાર આજે પણ સારું છે. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.